આપણે નાના વરાછા ગામ રામજી મંદિર તાપી ઓવારે શ્રી ગેબીનાથ મહાદેવ મંદિર આવેલું છે. એ બહુ વર્ષો પુરાણું મંદિર છે અને કે સ્વયંભૂ શિવલિંગ છે. એમના દર્શન કરવાથી અનેક ઘણો લાભ થાય છે અને અહીંયા લોકો રોજના 20થી 25 હજાર પર ડે દર્શન કરે છે અને બધાયથી અભિષેક કરે છે અને અનુભવતા મેળવે છે. અહીંયા પ્રદક્ષિણા કરવાથી લોકોના ભવના દુઃખ હરણ કરે છે. આ મહાદેવની દર્શન કરવાથી એટલો મહિમા છે. અને આ દરેક ગામના લોકો અને સાથ સપોર્ટ છે અને મહાદેવની સેવા પૂજા વર્ષોથી અમે લોકો અહીંયા કરીએ છીએ. અમારું આખું ગ્રુપ છે અને આજે ભસ્મ આરતીનું આયોજન કરવામાં આવેલું, તેમાંથી સિદ્ધનાથ મહાદેવના આપણે જે ઓલપાડ મંદિર આવેલું છે ત્યાંથી મહારાજ આવ્યા હતા. બે શબ્દ એ પણ કહેશે.
અને સ્વયં પ્રગટ થયેલા છે અને વર્ષો જૂનું મંદિર છે. તાપી કિનારે ઘણા વર્ષો થઈ ગયેલા છે અને ત્યારથી પૂજા થતી આવે છે. દર શ્રાવણ માસ હોય કે બારો મહિના શંકર ભગવાનની આરતી પૂજા થાય છે. આજે જે આરતી હતી મહાકાલની, જે ભસ્મ આરતી હતી, જે વર્ષે એક વખત કરવામાં આવે છે શ્રાવણ માસમાં, એ ભસ્મ આરતી કરવામાં આવેલી છે.
મંદિર કેટલું પુરાણું છે?
ઘણો વર્ષો થયા છે, એ તો મને ખબર નથી એમ. એટલે વર્ષો પુરાણું છે, સ્વયંભૂ પ્રગટ થયેલા છે.
આ સ્વયંભૂ ગેબીનાથ મહાદેવ છે. એમ કે અહીંયા સ્વયંભૂ ગેબીનાથ મહાદેવ છે.
આપણે નાના વરાછા ગામ રામજી મંદિર તાપી ઓવારે શ્રી ગેબીનાથ મહાદેવ મંદિર આવેલું છે. એ બહુ વર્ષો પુરાણું મંદિર છે અને કે સ્વયંભૂ શિવલિંગ છે. એમના દર્શન કરવાથી અનેક ઘણો લાભ થાય છે અને અહીંયા લોકો રોજના 20થી 25 હજાર પર ડે દર્શન કરે છે અને બધાયથી અભિષેક કરે છે અને અનુભવતા મેળવે છે. અહીંયા પ્રદક્ષિણા કરવાથી લોકોના ભવના દુઃખ હરણ કરે છે. આ મહાદેવની દર્શન કરવાથી એટલો મહિમા છે અને આ દરેક ગામના લોકો અને સાથ સપોર્ટ છે અને મહાદેવની સેવા પૂજા વર્ષોથી અમે લોકો અહીંયા કરીએ છીએ. અમારું આખું ગ્રુપ છે અને આજે ભસ્મ આરતીનું આયોજન કરવામાં આવેલું, તેમાંથી સિદ્ધનાથ મહાદેવના આપણે જે ઓલપાડ મંદિર આવેલું છે ત્યાંથી મહારાજ આવ્યા હતા. બે શબ્દ એ પણ કહેશે.
મારા જય મહાદેવ. અને આ શ્રાવણ માસનો પવિત્ર એવો મહિનો ચાલી રહ્યો છે, તો બધા ભાવિ ભક્તોએ આજે ભસ્મ આરતીનો ઘણો સુંદર લાભ લીધો છે. અને અમારા સિદ્ધનાથ મહાદેવના પૂજારી પરિવાર તરફથી અને આ ગેબીનાથના બધા સભ્યો તરફથી મારા સૌને એ જ પ્રાર્થના છે કે સૌની દાદા મનોકામના પૂરી કરે. આ શ્રાવણ માસમાં સૌની મનોકામના ઈચ્છા પૂરી થાય એવી મારી પ્રાર્થના. બોલો શ્રી સિદ્ધનાથ મહાદેવ કી જય, ગેબીનાથ મહાદેવ કી જય. નમો પાર્વતી પતે. હર.